નમસ્કાર ખેડૂત મિત્રો તેમજ વેપારી મિત્રો, આજે હું તમારા માટે લાવ્યો છું ટ્રેક્ટરની પાછળની પ્લાવ લાઇટ, જે ઓરિજિનલ કંપનીની એકદમ હેવી લાઇટ છે, જે એના ક્લેમ્પ પણ એટલા બધા મજબૂત છે કે આ ક્લેમ્પ ક્યારેય તૂટતા નથી અને ઓરિજિનલ લાઇટ છે. આ રહી, કોઈ ચાઇના કે ડુપ્લિકેટ નથી, ઓરિજિનલ લાઇટ છે. લાઇટની સાથે સ્વિચ પણ સાથે આવે છે કે જે આસાનીથી તમે ફિટિંગ કરી અને અહીંથી ઓપરેટ કરી શકો છો. એકદમ હેવી અને મજબૂત ઓરિજિનલ લાઇટ છે. આ તમારે કોઈ પણને જોતી હોય તો અમે ઓલ ઇન્ડિયા ડિલિવરી આપીએ છીએ. તમારે જરૂર હોય તો અમે તમને કુરિયર દ્વારા પહોંચાડી દઈશું. આનું તમે એકદમ લાઇટિંગ જુઓ, લાઇટિંગ સાથે એના બોર્ડરમાં અલગથી પણ લાઇટ આપેલી છે. હું તમને ચાલુ કરીને બતાવું છું. એનું જુઓ તમે, એનું લાઇટિંગ જુઓ કેટલું જોરદાર છે કે એનું એનો ફોક્સ પણ છે અને લુક પણ એટલો છે કે ફરતી બોર્ડર ઉપર પણ એક્સ્ટ્રા લાઇટ થાય છે. એનું તમે જુઓ, એ લાઇટિંગ કેટલું જોરદાર છે. આ ઓરિજિનલ કંપનીની લાઇટ છે. તમારે જોતી હોય તો એકદમ રિઝનેબલ ભાવથી અમે તમને હોલસેલમાં આપશું. તમે કદાચ જરૂર હોય તો તમે અમારો કોન્ટેક કરી શકો છો. અમારું એડ્રેસ છે હળવદ, જિલ્લો મોરબી. મોબાઈલ નંબર છે નવ્વાણું એક એકત્રીસ જીરો તેત્રીસ તોતેર ઉપર તમે કોન્ટેક કરી અને આ પ્રોડક્ટ તમે મંગાવી શકો છો. ઓલ ઇન્ડિયા અમે ડિલિવરી આપીએ છીએ, ઓનલાઈન મોકલી છીએ. તમારે કોઈ પણને જરૂર હોય તો મોકલી શકો છો. એકદમ ઓરિજિનલ ફિનિશિંગ અને લાઇટિંગ પણ એટલું જોરદાર છે. જુઓ તમે કેટલું લાઇટિંગ છે આનું. તો તમારે કોઈ પણ ખેડૂત મિત્રોને જરૂર હોય તો અમારો કોન્ટેક કરી અને તમે અમારો કોન્ટેક કરીને મંગાવી શકો છો. જય જવાન, જય કિસાન.